टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ભારત અને ભારતીયોની પ્રગતિને રોકવાની કોઈનામાં હિંમત નથી, એટલે જ ભારત અને ભારતીયોના વિરોધીઓ ગુસ્સે ભરાયા છે. વાત વિદેશમાં વસતા ભારતીયોની છે. તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. તેમની પ્રગતિ વિદેશીઓને આંખમાં કણાની જેમ ખૂંચી રહી છે. વધુ એક વખત પુરવાર થયું છે કે વિદેશની ધરતી પર ભારતીયો જરા પણ સુરક્ષિત નથી. અહીં ભારતીયો પર હુમલા થઈ રહ્યા છે. સૌથી પહેલાં ઓસ્ટ્રેલિયા વિશે વાત કરીશું, કેમ કે અહીં લગભગ વીસ શહેરોમાં હજારોની સંખ્યામાં લોકો રસ્તાઓ પર ઉતરી આવ્યા. કહેવા ખાતર તેઓ કહે છે કે ઓસ્ટ્રેલિયામાં રહેતા વિદેશીઓની સામે તેમને સખત વાંધો છે. હકીકત એ છે કે તેમને માત્ર ને માત્ર ભારતીયો સામે જ વાંધો છે. આપણા ગુજરાતમાંથી પણ મોટી સંખ્યામાં લોકો ભણવા માટે ઓસ્ટ્રેલિયાની પસંદગી કરે છે. એટલે જ જાણવું જરૂરી છે કે અહીંના લોકોને ભારતીયોથી કેમ તકલીફ છે અથવા તો તેઓ કેમ અકળાઈ રહ્યા છે. સિડનીમાં આઠ હજારથી વધુ લોકો ભારતીયો વિરુદ્ધની રેલીમાં જોડાયા, જેને માર્ચ ફોર ઓસ્ટ્રેલિયા નામ આપવામાં આવ્યું. આવી જ રીતે મેલબર્ન, બ્રિસ્બેન અને કેનબેરા સહિત બીજા અનેક શહેરોમાં રેલીઓ યોજાઈ હતી. આ રેલીઓમાં લોકો ઓસ્ટ્રેલિયાના ઝંડા સાથે જોવા મળ્યા. એટલું નહીં, લોકો હિંસા પર ઉતરી આવ્યા. અનેક જગ્યાએ આગ પણ લગાડવામાં આવી. એક રીતે તેઓ ભારતીયોને ડરાવવા માંગતા હતા. આ રેલીઓની વિરુદ્ધમાં મેલબોર્નમાં બીજી એક રેલી પણ યોજાઈ હતી. રેફ્યુજી એક્શન કોલિશન નામના એક સંગઠને આ રેલી યોજી હતી. મેલબર્નમાં બંને વિરોધી રેલી આમને સામને આવી ગઈ, એટલે સ્વાભાવિક રીતે ઘર્ષણ થયું. ઓસ્ટ્રેલિયામાં એક રીતે ભારતીયોની વિરુદ્ધ માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે. રેલીઓ યોજનારાઓએ પેમ્પલેટ છપાવ્યા હતા, જેમાં ભારતીયોની વિરુદ્ધ ઝેર રોકવામાં આવ્યું હતું. પેમ્પલેટમાં લખવામાં આવ્યું કે છેલ્લા સો વર્ષમાં ગ્રીસ અને ઇટલીમાંથી જેટલા લોકો ઓસ્ટ્રેલિયામાં આવ્યા એના કરતાં પણ વધુ ભારતીયો છેલ્લા પાંચ વર્ષમાં અહીં આવ્યા છે. ઓસ્ટ્રેલિયામાં લોકોને ભારતીયોની વિરુદ્ધ ઉશ્કેરવામાં આવી રહ્યા છે. તેમને ખોટી વાત કહેવામાં આવી રહી છે કે ચૂંટણીઓમાં કોણ જીતશે કે હારશે એનો ઘણો ખરો આધાર ભારતીયો પર છે. હવે ભારતીયોની વિરુદ્ધ આવી ખોટી વાતો ફેલાવીને નફરતની દુકાન કોણ ચલાવી રહ્યું છે એ પણ જાણવું પડે.
ઓસ્ટ્રેલિયાની સરકારે નફરત ફેલાવતી આવી રેલીઓની આકરી ટીકા કરી. આ દેશના પીએમ એન્થની અલ્બનીઝે કહ્યું કે નિયોનાઝી એલિમેન્ટ્સ આવા વિરોધ પ્રદર્શનો કરાવે છે. આ લોકો સોશિયલ મીડિયા પર તેમના વિચારો ફેલાવે છે. નિયોનાઝી એલિમેન્ટ્સમાં જુદા જુદા પ્રકારના લોકો સામેલ છે. જેમ કે કેટલાક લોકો માને છે કે વ્હાઇટ લોકો જ સૌથી ચડિયાતા હોય છે, ભારતીયો ગૌવર્ણના હોય છે, એટલે તેમના માટે ઓસ્ટ્રેલિયામાં કોઈ સ્થાન નથી, તેમણે તો ભારતમાં જ પાછા જતા રહેવું જોઈએ. કેટલાક નિયોનાઝી એલિમેન્ટ્સ માને છે કે ખ્રિસ્તી ધર્મ જ શ્રેષ્ઠ છે, બીજા ધર્મના લોકોએ ઓસ્ટ્રેલિયામાં ન રહેવું જોઈએ. તમને જાણીને આશ્ચર્ય થશે કે ઓસ્ટ્રેલિયામાં કેટલાક નિયોનાઝી એલિમેન્ટ્સ માટે ટ્રમ્પ હીરો છે, કેમ કે ટ્રમ્પ પણ અમેરિકામાં વસતા વિદેશીઓનો ભારે વિરોધ કરે છે. હવે ઓસ્ટ્રેલિયામાં જુદા જુદા બહાને ભારતીયોનો વિરોધ થઈ રહ્યો છે. મૂળ વાત એટલી છે કે ઓસ્ટ્રેલિયામાં ભારતીયોએ ખૂબ મહેનત કરીને ખૂબ જ સંપત્તિ ભેગી કરી છે. ઓસ્ટ્રેલિયાના લોકોને એનાથી ઈર્ષ્યા પણ થાય છે. નેશનલ સોશિયાલિસ્ટ નેટવર્ક જેવા નિયોનાઝી ગ્રુપ્સ ભારતીયોની વિરુદ્ધમાં ભારે વિરોધ જગાવે છે. આ દેશની કેટલીક પ્રાદેશિક પાર્ટીના નેતાઓ પોતાનો રોટલો શેકવા માટે પણ વિરોધની આગ લગાવી રહ્યા છે. ઓસ્ટ્રેલિયાના લોકો તેમના ભાષણોથી ઉશ્કેરાય છે. તેઓ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે કે ઓસ્ટ્રેલિયામાં ભારતીયોની વસ્તી ખૂબ જ વધી રહી છે. એ રીતે મૂળ ઓસ્ટ્રેલિયન્સને ડરાવવામાં આવી રહ્યા છે. ઓસ્ટ્રેલિયામાં મૂળ વતનીઓ બહુ ઓછા રહે છે, બલકે મોટાભાગના લોકો વિદેશોમાંથી આવીને વસ્યા છે. આવા વિદેશીઓમાં અનેક લોકો મૂળ ઇંગ્લેન્ડના પણ છે. બે હજાર ચૌદમાં ઓસ્ટ્રેલિયાની કુલ વસ્તીમાં મૂળ ઇંગ્લેન્ડના લોકોની વસ્તી ચાર પોઈન્ટ ત્રણ ટકા હતી, જે બે હજાર ચોવીસમાં ઘટીને ત્રણ પોઈન્ટ પાંચ ટકા થઈ. બે હજાર ચૌદમાં ઓસ્ટ્રેલિયાની કુલ વસ્તીમાં એક પોઈન્ટ આઠ ટકા ભારતીયો હતા, જ્યારે બે હજાર ચોવીસમાં ભારતીયોની વસ્તી વધીને ત્રણ પોઈન્ટ ચાર ટકા થઈ. મૂળ ચીનના લોકોની વસ્તી પણ વધી છે. બે હજાર ચૌદમાં મૂળ ચીનના લોકોની વસ્તી બે ટકા હતી, જે બે હજાર ચોવીસમાં વધીને બે પોઈન્ટ છ ટકા થઈ છે. ઓસ્ટ્રેલિયામાં ભારતીયોને સતત ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, તેમના પર હુમલા થાય છે. એટલું નહીં, તેમને લૂંટવામાં પણ આવી રહ્યા છે. વર્ષ બે હજાર નવ દસમાં તો સ્થિતિ ખૂબ જ ભયાનક હતી. એ સમયે ઓસ્ટ્રેલિયામાં ભણતા ભારતીય વિદ્યાર્થીઓ પર ખૂબ જ હુમલા થતા હતા. મેલબર્ન અને સિડનીમાં માત્ર ત્રણ મહિનાના સમયગાળામાં સત્તર ભારતીય વિદ્યાર્થીઓ પર હુમલા થયા હતા. ઓસ્ટ્રેલિયામાં જે રીતે અત્યારે ભારતીયોની વિરુદ્ધમાં રેલીઓ નીકળી રહી છે એ જોતાં અહીં તેમની વિરુદ્ધ હિંસાનું જોખમ પણ છે. ઓસ્ટ્રેલિયાની જેમ આયર્લેન્ડમાં પણ હિંસાની આગ ફેલાઈ છે. આયર્લેન્ડમાં પણ ભારતીયો પર ખૂબ જ હુમલા થઈ રહ્યા છે. આ વર્ષે અત્યાર સુધી આવા હુમલાના સમાચાર સતત આવી રહ્યા છે, જેના કારણે ભારતીયો ડરી ગયા છે, કેમ કે આ હુમલા સિસ્ટમેટિક અને ભયાનક છે. તેઓ સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આયર્લેન્ડમાં આવ્યા હતા, પરંતુ હવે તેમને તેમના ભવિષ્યની ચિંતા થઈ રહી છે. જુલાઈમાં ડબ્લિન શહેરમાં ચાલીસ વર્ષના એક ભારતીય પુરુષ પર ભયાનક હુમલો થયો હતો. એક ગેંગે આ ભારતીયને લોહી લુહાણ કર્યો, તેના કપડાં ફાડી નાખ્યા હતા. આ ગેંગે હુમલો કરવાનું ખોટું બહાનું આપ્યું કે આ ભારતીય પુરુષ બાળકોની હાજરીમાં ખરાબ વ્યવહાર કરતો હતો. આખરે જેનિફર મુરે નામની એક મહિલા વચ્ચે પડી એટલે આ ભારતીય પુરુષ બચી ગયો. ડેટા સાયન્ટિસ્ટ ડૉક્ટર સંતોષ યાદવ રાત્રે જમીને ઘરે જઈ રહ્યા હતા ત્યારે છ કિશોરો તેમના પર તૂટી પડ્યા. તેમના ચશ્મા તૂટી ગયા, તેમના ચહેરા પર ઈજાઓ પહોંચી. તેમનો માત્ર એટલો જ વાંક હતો કે તેઓ ભારતીય હતા. કદાચ સૌથી ભયાનક અને ડિસ્ટર્બ કરનારો કેસ છ વર્ષની ભારતીય નિયા નવીનનો છે. તે વોટરફોર્ડ શહેરમાં તેના ઘરની બહાર રમી રહી હતી. એ સમયે બારથી ચૌદ વર્ષના છોકરાઓએ તેના ચહેરા પર મુક્કો માર્યો હતો. તેમણે નિયાને કહ્યું હતું કે તું તો ડર્ટી ઇન્ડિયન છે. સ્વાભાવિક રીતે છ વર્ષની નિયા ખૂબ જ ડરી ગઈ હતી. આ વાત જાણીને નિયાની મમ્મીની આંખમાંથી આંસુ આવી રોકાતા નહોતા. આ દેશમાં the India Council of Ireland નામની એક સંસ્થા છે. રોજ જ આવા સંસ્થાને ભારતીયોને ટાર્ગેટ કરવામાં આવ્યા હોય એવી ઓછામાં ઓછા બે ફરિયાદો મળે છે. એટલે તમે સમજી શકો છો કે આ દેશમાં કેટલા મોટા પ્રમાણમાં ભારતીય વિરુદ્ધ હુમલા થઈ રહ્યા છે. મોટાભાગના કેસમાં બાળકો અને કિશોરો જ હુમલા કરી રહ્યા છે. આવા હુમલાઓના કારણે આયર્લેન્ડમાં ભારતીયો સૂર્યાસ્ત પછી ઘરની બહાર પગ પણ મૂકતા નથી. માતા પિતા પાર્કમાં તેમના બાળકોને મોકલતા ડરે છે. સૌથી આઘાતજનક વાત એ છે કે પોલીસ કોઈ જ એક્શન નથી લેતી. સીસીટીવી ફૂટેજમાં કોણે હુમલા કર્યા એ સ્પષ્ટ દેખાતું હોવા છતાં પોલીસ એક્શન નથી લઈ રહી. પોલીસ સાક્ષીઓના નિવેદન પણ નોંધતી નથી. જીવલેણ હુમલા થયા હોવા છતાં બહુ જ થોડા કેસમાં ધરપકડ થાય છે. ટૂંકમાં આ દેશમાં ભારતીયોનું જીવ જોખમમાં છે. ઓસ્ટ્રેલિયાની જેમ આયર્લેન્ડમાં પણ ભારતીયોએ ખૂબ જ પ્રગતિ કરી છે, એટલે ત્યાંના મૂળ લોકોને ઈર્ષા થાય છે. સોશિયલ મીડિયા પર લોકો ભારતીયોને વિરુદ્ધ ઝેર ઓકે છે, એટલે જ આ દેશમાં કિશોરો ભારતીયોને ધિક્કારે છે. તેઓ ગેંગ બનાવીને ભારતીયો પર હુમલા કરાવી રહી છે. એ દિવસ દૂર નથી કે જ્યારે આ દેશમાંથી ભારતીયો પાછા પોતાના માદરે વતન આવવા માટે મજબૂર થાય, જેનો ગેરફાયદો તો આ દેશોને જ થવાનો છે, કેમ કે ભારતીયો પોતાની કુશળતાથી આ દેશોનું નિર્માણ કરી રહ્યા છે. જો આ ભારતીયો પાછા સ્વદેશ આવશે તો તેઓ ભારતની પ્રગતિમાં યોગદાન આપી શકશે અને સાથે તેઓ રાહતનો શ્વાસ પણ લઈ શકશે. ઓસ્ટ્રેલિયા અને આયર્લેન્ડ બાદ અમે તમને ચીનની ધરતી પર લઈ જઈશું, જ્યાં પીએમ મોદી અને પુતિન મળ્યા હતા. એ દ્રશ્યો આપણે બધાએ જોયા, પરંતુ કારમાં તેમની મુલાકાત વિશેની કેટલીક ખાનગી વાતો અમે તમને કહીશું. પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.